ले अरज मेरी ओ हाजी पीर, आई हूँ आज तेरे दर पे हाजी पीर। सुन ले सुन ले ओ हाजी पीर, आई हूँ आई तेरे दर पे हाजी पीर।
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગીતાબેન રબારીએ ભાઈ આખું અલગ જ ગીત ગાવ્યું અને જેના કારણે એમની સમાજની અંદર ભાઈ બધા લોકો ગુસ્સે થયા. કેમ કે તમને ખબર છે સાહેબ કે રબારી તો રબારી છે. અત્યાર લગીને આપણે જોયું છે, જોયું પણ છે ભાઈ કે ગીતાબેન રબારી કે જેમને એક પણ બેવફાવનું ગીત નથી ગાવ્યું, એક પણ મિત્રો લવનું ગીત નથી ગાવ્યું ભાઈ, એટલે બેવફાવનું ગીત નથી ગાવ્યું ને એ છે મિત્રો ગીતાબેન રબારી. આ છે રબારીના સંસ્કાર. પણ અત્યારે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીનો એક નવો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જેમાં બેન છે મુસ્લિમ સમાજનું ગીત ગાવી રહ્યા છે ને એ પણ ભાઈ આખું અલગ જ ગાવી રહ્યા છે. લાઈવ સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું. ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી સુપરસ્ટાર કલાકાર આખી દુનિયાની અંદર, કેમ કે નામ જ કાફી છે ભાઈ ગીતાબેન રબારી. જીરોથી શરૂઆત કરી હતી ને આજે હીરો છે ભાઈ, એ છે ગીતાબેન રબારી. પરંતુ ગીતાબેન રબારીનો અત્યારે એક વીડિયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગીતાબેન રબારી મુસ્લિમ સમાજનું ગીત ગાવતા હોય એ પણ આખા અલગ અંદાજમાં ગાવે છે. એટલે ઘણા બધા લોકો એવી પણ કોમેન્ટ કરતા હતા કે ભાઈ માલ હે તો મોહબ્બત હે, પૈસાના આગે આગળ ભલભલા કલાકારને ઝૂકવું પડે ભાઈ. તો શું ખરેખર આ વાત સાચી છે કે ખોટી છે એ પણ તમે કોમેન્ટ કરજો મારા ભાઈઓ. માલ હે તો મોહબ્બત, એટલે પૈસાની કિંમત છે સાહેબ આજની દુનિયામાં, માણસની કિંમત નથી. તો ચાલો સૌથી પહેલાં તમે ગીતાબેન રબારીનો વીડિયો જોઈ લો, કેવું ગીત ગાવ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
ले अरज मेरी ओ हाजी पीर, आई हूँ आज तेरे दर पे हाजी पीर। सुन ले सुन ले ओ हाजी पीर, आई हूँ आई तेरे दर पे हाजी पीर। रोई रोई मेरी अखियाँ करती तुमसे बाबा बीनतियाँ, झोली में भर।